તો આપણે પાંચ દેવડા નહીં જવાય ને. ઓલા હું ભાઈ વાડ કાપવા ગયા.
ખબર પડી કે એના વાળ કાપવા.
<laughs> લોચો થઈ ગયો ને. હે? આમ તો જો કેવો મોર હે, કડા કરે તો મજા આવે હો ભાઈ. ગીરમાં કેમ આવી ગયા હોય એમ. શું ગાંડી થઈ હે ભાઈ, આખું રે ભાઈ હો. થોડી થોડી ક્યારની સામે આવતી હતી જો એક આ ના મા. ઓહો આવ્યો હો સાહેબ, લદાખ આવ્યું લદાખ. આમ જોવો ખાલી આ બાજુ વ્યૂ જો. હે આવું હે? ઓહો હો, આમ જો આમ હાપા પર જાય છે. આવું હે તારે? હા જોઈ લે, આમ જોઈ લે. હાલો ભાઈ, એરિકભાઈને બાંધી દીધો છે. આવું હે તમારે? હજી આમ જો વેહે તો જો. હે તમારી જગ્યા નથી. હાલો ભાઈ, અમારે દર્પણભાઈ આવી ગયો તૈયાર થઈને. આ તૈયાર થઈ ગઈ અને જો હું તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. તૈયાર તો ક્યારનો થઈ ગયો, પણ વ્લોગ હવે ચાલુ કરી છે. હે લે લે લે, મારે હે માર દીકાન ભરલે બટકું ભરલે. કેટલા વાગ્યા જો? 2:41 થઈ હી. હવે આપણે નીકળવાની તૈયારી કરી હી. હવે ક્યાં જવાનું છે ને પેલા હવે ભોગી એક તો થઈ ગયું મોડું, 2-2:30 વાગે નીકળવાનું હતું. હજી સંગ્રામને જીનલ આવે છે, કુપલભાઈ આવે છે, એટલે આપણો સ્કોર્પિયો થઈ ગયો ફૂલ. જો કેવો બેહી ગયો. આને આટોમાં હરવવા ગયો તો ભાઈ, આટોમાં મરાવ્યો ને ત્યાં તો તડકો તડકો તડકો. હા, પ્લોટમાં તડકો લાગ્યો ફૂલ, તો સીધો લીટી થયો, અંદર ગરી ગયો. આને ભાઈ અમારે ઓલો શું કહેવાય વીઆઈપી કૂતરો હે, તડકો નો હાલે, પછી જેવું તેવું ખાવાનું નો હાલે.
વીઆઈપી બિસ્કિટ.
હા, વીઆઈપી બિસ્કિટ જોઈ. હવે જાય અહીંયા ટાટે છે, અહીંયા એને પડ્યો રહે ને હૂતો રહે. આટો મરાઈ ગયો ને. હાલો ઠેલા બેલા ઉપાડો ભાગી. હાલો રામ ભગવાનના દર્શન કરી લઈ. આજે હે રામ નવમી ભાઈ. જય રામ ભગવાન, જય માતાજી. હાલો ભાવના બેન, જય માતાજી. ફોન બોન કરતા રહેજો, ક્યાંય જાવ રખડવા તો કહેજો. હે તમારે બેન આવેલું છે ભાઈ, ક્યાંક આટો મારી આવે કાંઈ એરિક? જો તો એ બોલ કાંઈક બોલ, એ કાંઈક બોલ. ટાટા, જય માતાજી. અમે જઈએ ઉડન ખટોલામાં અમારા જો. ટાન ટાન એ, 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 એ. રહી ગયો, ગોથું મારી ગયો. આય પણ હવે હા હા હા, સારો પવન આવે તઈ. જો અમે ત્રણ મેમ્બર તો અહીંથી થઈ ગયા કમ્પ્લીટ. હજી ત્રણ મેમ્બરને રસ્તામાં લેવાના છે. હજી આપણે સ્કોર્પિયોમાં ડીઝલ પુરાવાનું છે. સાફ કર્યો, થોડોક જ સાફ થયો આગળથી, હવે નીચે દેખાડી. હલો ભાઈ, જો આટલો સાફ કર્યો, આ ખાલી બોનેટ સાફ કર્યું. હવે આ પાછું હે ને આપણે ઓલું શેમ્પુ જે કહે ને વોશ કરવું જોઈએ કમ્પ્લીટ. કેમ કે આ જો અમુક આ ચીકાસ ચીકાસવાળા ડાઘ એવા રહ્યા ને, ઓમ નહીં દેખાય, નજરે દેખાય, બાકી કેમેરામાં ખબર ન પડે. ને બાકી ગાડીમાં જો આપણે હે ને બે તો બાચકા ભર્યા છે ચણના, આ નાખવાના છે. આ વાડી આપણે ઘઉં લેવા ગયા હતા ને જો એરિયા, એમાંથી લઈ આવ્યા હતા. એટલે બે બાચકાની ચકલાને જ્યાં આપણે મેળ થાય ને ત્યાં નાખતા જાય, મસ્ત મજા કરતા જાય.
હાલો, પટ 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 ફટાક્યો થઈ ગયો એક બાજુ. મેં આટલો બધો અવાજ ક્યાંથી આવે ટાયરમાં? એવો ઓલી બોલેરો ઊભી ને ઓલી બાજુ ટાયર જ આખું ફાટી ગયું. આપણે આવી ગયા છીએ ભાઈ આપણા પંપે, ઇન્ડિયન ઓઇલ. કેટલોક હાથીમાં આવે હવે જોઈ. હા, એટલે હાવ તર્યું થઈ ગયું, ઝટકા મારતું હતું. મેં કીધું એ પોગે તો સારું છે. કેટલા હે ભાઈ?
દળી આપશું 1 કિલો પછી.
એ કેમ રવિવારે જ? હે, દર રવિવારે હિંગ દરી આપશું હો ભાઈ.
એમાં એવું, હા,
હળદર ને ધાણા જીરું જો ભાવ લખ્યો છે, જોઈ લેજો જેને દરવું હોય એને.
દર રવિવારે
ને આપણે જો આવી ગયા હી રાધા મીરામાં મસ્ત. અમે તો એને દ્વારકાધીશના ગીત સાંભળી હી બેઠા બેઠા.
એસીની. હા
એમ થાય ને સીધા દ્વારકા ભાગે કા અહીંથી.
હા,
જો હજી 3 મેમ્બર છે, 2 મેમ્બર હજી અમારે આવે છે અંદર શેરીમાંથી, સંગ્રામ ને જીનલ. જો આ મૂડો જોવે છે, મૂળજી શું કરે છે આ ઈ કે
એ કે આલી કોઈ વાત જ અલગ છે.
ચડી ચડી. અમારે ભાઈ અહીંયા બધા આવા જ હોય કા.
શોર્ટ્સ પહેરીને કા એટલા શોર્ટ્સ પહેરી.
હા, શોર્ટ પેન તડકો કેવો પણ આવા બફારો થઈ જાય. અને જો આપણે ડીઝલ પૂરવી લીધું છે, ટ્રીપ કરી નાખી છે 0. આપણે 25 લીટર પૂરવું છે, 300 કિલોમીટર હાલવાનું થાહે એટલે વાંધો નહીં આવે, થઈ જાહે. બાકી હજી આપણે વાડીએની જવાનું છે આને લઈને, એટલે જો મજા આવી. અને આપણે જઈ હતાપર, હતાપર હે હવન, એટલે હવનમાં આપણે જવાનું છે. અને આજે છે ભાઈ રવિવાર અને રામનવમી હો ભાઈ, ધબ ધબાટી બોલે છે.
જય શ્રી રામ.
અને બધાયને હેપી રામનવમી, જય શ્રી રામ. જો ફોન આવી ગયો કોકનો. હા સાહેબ આવે હો મારા, જો એલા આવે ના સંગ્રામ ને જીનલ તો આવી ગયા ભાઈ. આવો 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 આવો, હેપી રામનવમી.
એ આપણી સીટ અલગ હે.
હેપી રામનવમી.
જો સાહેબ આવે હો ભાઈ. આઠ ભેગી રિક્ષા જાય. જય માતાજી સાહેબ,
થેલો લઈ લેજે દર્પણ એવું હોય તો.
જય માતાજી. ઠેલો દઈ દ્યો એને એટલે વાહે જવા દે.
અહીંયા આવો.
હજી ભાઈ આ ધૂળેટીનો કલર જો બધે ગુલાલ ગુલાલ હે.
એ તું બાજુ હું ને
એટલે એમને ડાયાબિટીસ વાળા મસર આવ્યા એવું હે તો?
ના ના, જેને ડાયાબિટીસ હોય ને મચ્છર વધારે કરડે.
ભાઈ દ્વારકા
હા સાહેબ આવું સાંભળ્યું હે?
મચ્છર ને ડાયાબિટીસ હોય તો એ કઈડે એમ.
દ્વારકા ગયા તા ને દ્વારકા તોય મચ્છર કરડ્યા ને વાહે બેઠો તોય મચ્છર પડ્યા.
હે
આને ખબર જ પડી ગઈ મચ્છર ને કે અહીંયા જવાનું. જો હજી અહીંયા કરડ્યો હજી હમણાં.
એટલે જીનલ કે ડાયાબિટીસ હઈ છે કેને?
ઉતારો આને આજે
મચ્છર ને એમ,
હે
ઉતારો.
મચ્છર ને.
મચ્છર ને એટલે એ તારું મીઠું લોહી પીવા આવે સમજો.
ઓય હા, ઈ મન ખાલી હારું લગાડવા મચ્છર નું કે ભાઈ ઓમ ઈ કોને કે મને ખબર હે.
જોયું ક્યાર ના પણ હાવ ધબ ધબાટી બોલાવે છે વાહે. અને સ્ટેટસ ચડાવવામાં વિચારે ગુજરાતી 3 વાર તો ઓલા લખેલું હોય ને ભૂહે પાછું લખે પાછું ભૂહે. આપણે જો ભાઈ પોગી ગયા છે મેટોડા. હવે અહીંથી હમણાં નીકળી મસ્ત ગીત સાંભળતા જાય છે.
ઓહો હો હો, દર્પણ હારા પાડ દેજો. જોઈ લે ભાઈ, ફોટા પાડવાનું કરી દીધું ચાલુ. અને આપણે આવી ગયા હી મામા સાહેબે. એ મામાની મોજ. હાલો તમને દર્શન કરાવી દે. આપણે આવી ગયા નિકાવા, દર્શન તો કરી લીધા હે, તમે કરી લ્યો દર્શન. જય મામા દેવ, જય મામાની મોજ. આ તડકો હે ભાઈ ફૂલ એટલે ફૂલ પરસેવો વરે આમ જો ને. અમારા સાહેબ અહીંયા ઊભા હે, વાં જો બધા ફોટા પાડે હે. થોડીક વાર અહીંયા હોલ્ડ લીધો, પછી હવે અહીંથી આપણે નીકળશી. 40 કિલોમીટર કાપી લીધું સાહેબ, બસ.
સીધા મકબૂલ, હવે સીધું મકબૂલ ને
હે હા, હવે સીધું આપણે મકબૂલભાઈ ત્યાં મોટા પાંચ દેવડા હોલ્ડ લઈ. પછી હજી રસ્તામાં એક હે ને બહુ શું કહેવાય, ખજાનો.
ખજાનો હે. હવે સમાચાર મળ્યા હે,
હા હા, રસ્તામાં એક ખજાનો ડાયટો હે, સમાચાર મળ્યા. હવે જોઈ દાટવાનો હે, કાઢવાનો હે, શું હે ઈ પછી હવે આગળ હે ને વિડીયોમાં દેખાડતા જાય.
બાકી કાઢવાનો હે.
આ હોલ લીધો ને મને ખબર એ નહોતી, સાહેબે મને કીધું, મને કે ઓલી ખજાના વાળી તને કઈ ખબર હે? ના કાંઈ નથી ખબર. હવે જોજો મજા આવશે. આ કઈક સાહેબે નવું ઓલું બિલાડું કાઢ્યું હે, હવે ખજાનો ખજાનો કરે હું હે જોઈ. તો આપણે પાંચ દેવડા નહીં જવાય ને. ઓલા હું ભાઈ વાડ કાપવા ગયા હે, <laughs> લોચો થઈ ગયો ને.
એ વાળ કાપવા ગયા, પછી ખબર પડી કે એના વાળ કાપવા.
હે હું નામી ભાઈ ખરા ભાઈ, સાહેબે ખરા ભાઈને ફોન કર્યો કે પાંચ દેવડા હો તો આવી, તો કે હું તી કે હું વાડ કાપવા.
લોચો થઈ ગયો. ખરા ભાઈ, વાળ કાપો એટલે મને એમ કે કોકની વાળ કાપે, પણ એના વાળ કપાવવા ગયા હતા.
હા <laughs> સાહેબ કે વાડ કાપવા ગયા છે. એ ભાઈ કે અરે ના, એ કે વાડ કાપવા નહીં, વાડ કાપવા. એટલે આ ગુજરાતી ભાઈ કાઠિયાવાડી ભાષા એવી હે ને ગોટે ચડાવી દે કા. વાડ ના ક્યારે વાડ થઈ જાય ને ખબર જ ન પડે.
વાળ થઈ ગયા.
અને આ જો ફોટા પાયડા પાડ છે આમ જો તો અહીંયા જો આમાં જ અડધી કલાક કરી નાખી, 4:30 વાગી ગયા.
બસ આપડા પડી ગયા તમારા, પણ અમારે પડી ગયા.
હે બસ
હવે દર્પણ નો વારો.
એ આય દર્પણ ને પાડ દ્યો ભાઈ, પાડ દ્યો. એક એક એ અહીં એકલા એકલા પાડવા પડે એટલે
અરે રે છાના રહી
વાહ ઉપર
વાં આવી જાહે.
જાઓ.
હે સાહેબ
વાહ ઉપર
મારા ભેગો ને ભાભી ભેગો એક એક ફોર વ્હીલ લેજો.
એ આય જોજે પછી ગયા તારે
વાહ વાહ ઉપર રહી જા.
લાવો ચશ્મા કાઢો.
એને એકલું ન લાગે.
ઉપાધિ છે. આપણે વાડીએ જઈને હુરાન કેવું લાઈ તો જા
અરે કઈ નથી એમાં.
સુરાન આવડે? અરે ના, એમ એવું ટાઈટ આવી
ઈ તો અરે ઉલાઈ રે આગે ઓફ રોડર છે ફૂલ. હાલો ભાઈ હાલો, હવે અહીંથી હવે કાલાવડ થોડું છે. કેટલું છે સાહેબ કાલાવડ કેટલું રહ્યું હવે?
અહીંથી 30 કઈ છે.
30 જેવું થાય ને કાલાવડ જાય. પછી હવે આગળ જોઈ જ્યાં જ્યાં હોલ લઈને ક્યાંક વિહામો ખાહી તો દેખાડતા જાય. બાકી મસ્ત મજા કરતા કરતા જાય અને આમ જો વાડીના મજા માણતા માણતા જાય.
બહુ લાગે હે કા?
બિસ્કીટ લેતા ભૂલી ગયા આપણે.
ત્રણ છે, પૂછી લઉં હાલે.
ચૈણ હાલશે કેવું હોતું હે? કુતરી હે કુતરી, એક દેખાણું માન ભાઈ. જો હમણાં ઓળખી જાય તને. એ ભાઈ ગઈ અજાણ્યું છે એ ગયા ભાઈ, વિશ્વાસ ન કરે એમ. એ રાજકોટ જ ઓળખે, અહીંયા ન ઓળખે પૂરું. હાલો હવે હાલો, આ મહિનો થઈ ગયો અહીંયા અહીંયા ફોટા પાડવામાં ને પાડવામાં. હાલો બેહો ભાઈ, હવે નીકળી હો સાહેબ. હે ક્યાં ના નીકળવું નીકળવું કરતા કરતા જય મામા દેવ. હવે ભાગી આપણે કાલાવડ, પછી જય. વાહ જય શ્રી રામ હો ભાઈ, રામ ભગવાનની રેલી આવી જો. ખોલો જ સાહેબ કાચ.
વાહ, જય શ્રી રામ. સાહેબ જોવે હો. જોયું ભાઈ, આવી ગયા આપણે કાલાવડ અને જો ફૂલ સિક્યુરિટી છે પોલીસ વાળાની, રામ ભગવાનની રેલી છે. હાય ભાઈ, આવું લોકેશન હોય અને મજા આવે કોઈ. હે સાહેબ, કેવી મજા આવે? હાલો ભાઈ, નીકળી ગયા હો બધા. જો ગામ દપણ આવ, નીંદર કરી લીધી હે?
હા હો.
આ બસ ન્યા બેહો મસ્ત વડલા નીચે. સાહેબ જો આપણે વાં ગયા હે, રસ કહી દે. હાલ. હાલો ભાઈ, આપણે આવી ગયા હી સતર. હાથીને અહીંયા રાખ્યો છે, લોક માર દે. ને હવે આપણે અહીંયા રસ પી લઈ ઠંડો ઠંડો. વાંથી નીકળ્યા ને ત્યારનું કાંઈ ઠંડુ પીવા કે ટૂંકમાં ચા પાણી પીવા કે ઊભી જ નહોતી રહી ગઈ. એટલે સાહેબ કે સત્તર રસ મળે જોરદાર, એટલે રસ પી. કાકા રસ બનાવી દે. વાહ.
મસ્ત મસ્ત.
હે હાલો ભાઈ, કચોરી લઈ લીધી. કા કા
આ છેલ્લો દી નોરતા થોડા થોડા આયા.
એ નોરતા રહ્યો હે, રામનવમી રહ્યો હે. મેં કીધું ભાઈ આપણે તો ખાવું, ભૂખ લઈ ગયો,
હા જો મને દેખાડીને ખાઈ લે.
ખાલી હુંગી લે. હે
આવી ગયું.
હા, બનાય જોરદાર હો, મિક્સ થઈને જો ખાઈ ગયો તું.
ગઈ ગઈ.
વાહ, ઓલે જો બેન વાહ બેહેડ્યું છે. એ લે, આ ક્યાં ગયું બે?
હવે
એ હાલે, આ દુકાને પોગી ગયું બે. જો જો માં ગાડીની પાછળ દેખાય. સાહેબ તમારે હાલશે ને રસ?
હા,
કહી દીધું હાલે કે ન હાલે કહી દીધું સાહેબ ભાઈ.
બે કચોરી ખાઈ ગયા. હે
આઈને તો આપણે પીધો તો કેટલી વાર.
એમ ને ભાઈનો રસ છે ફેમસ અહીંયા સતરનો. સાહેબ ક્યાં ન પડે,
જાજો પડી ગયા છે.
જાજો પડશે એ અસર કરશે પછી. હલાવ નહીં ખબર, એમાં કઈ હોય નહીં. હું તો પી ગયો જો આટલો.
રસ્તા જવાનું, રસ્તા જ ઊભું ન રહેવું પડે.
હે તો એ સાહેબને કહેજે ને, સાહેબ મંત્ર બોલ દે કા
એટલે અટકી જાય બધું.
બધું બ્લોક. હા જો આ બે
આમળા ચોકલેટ ખારું મોઢું કરો.
આંબળા થોડા ખવાય અહીંયા હોય તો.
લાવો
હવે કાંઈ ન થાય.
બેન, રેઢા મેલવા દેવા નથી. આમ જોઈ લે. બીજી ઓલી પીપરું ચોકલેટું જો, આમ જો આમળા લીધા. રસ નથી પીવો?
લે પી લીધો.
મેં તો બે ગ્લાસ પીધા, મજા આવી ગઈ ભાઈ, જોરદાર. હાલો હવે હાલો ચડો, કેની રાહ જોવો હો?
મને કામડા આપી દે. એમ નહીં, એક વસ્તુ જોઈ, અહીંયા આમળા મળે, આપણે ત્યાં આમળા કહીને તો એ ઓલા આમળા આપે. આ
ઓલા આપે ત્યાં ન મળે.
આથી પેકેટ લેવો હોય તો લઈ લ્યો હારે.
હવે જડતા આવે.
હા
ના એટલે એટલા
હમણાં ના
એ પાછા આવશે ત્યારે વાત. હાલો ચડો હવે, હાલો બેહો.
રિટર્નમાં પાછા લેવું.
હા સાહેબ, આમળાનો ઢગલો કર્યો મેં કે આજ તમે હોય એટલું સારી લ્યો હો.
હમણાં જો આ દર્પણ ખબર નહોતી એમ શું કહેવાય.
કઈ આમળા આમળા એ લીધા કેટલા એને. હાલો ભાઈ હાલો.
તો હવે આપણે પાંચ દેવડા બાયપાસ મકબૂલભાઈ હેઠ રસ મસ્ત પીવાઈ ગયો ભાઈ.
બાયપાસ.
ન્યા ન્યા હે ચોખ્ખો એને દેખાડ્યું અંદર, ઈ કે જોવો અંદર શેરડી ઘરની, પછી શેરડી ધોઈને રસ કાઢીને ચોખ્ખી કરીને ભાઈ ભાઈ ઓરિજિનલ
ચોખ્ખો એ પાછો ચોખ્ખો ચોખ્ખો.
વિડીયો ઉતારવો હોય તો ઉતારી આવો, અમે અહીંયા છીએ.
રસ, આમ મજા આવી જાય. હે હે દર્પણને લાંબામાં ઓને આમ પગતાઈણમાં પડશે.
આમ દર્પણ આમ આને આમ પડશે.
અહીંયા તો મજા આવે, સ્પીકર બીકર ને આમ જે એમ થાય કે મજા આવી છે.
બસ કાન દઈને સાંભળ્યા કર મસ્ત.
હારા બગડ જાય.
હમણાં ઉલર છે ને તો એ ખબર પડશે, રોદા આવશે ને વાય ઉલર છે ને. હાલો ભાઈ હાલો. ઓહો હો આવ્યો સાહેબ, લદાખ આવ્યું લદાખ. આમ જોવો ખાલી આ બાજુ વ્યૂ જો છે ને લોકેશન. પાંચ દેવડા કા પાંચ દેવડાનું છે ને લોકેશન.
પાંચ દેવડા, પાંચ દેવડા.
આ 17 વાળી પટ્ટી છે અને ખાલી લોકેશન જોવો એમ થઈ ગયો. ઓલા લેહ લદાખમાં કેમ ડુંગર વાળા બધી બાજુ ડુંગર હરિયાળી અને વચમાં આવી સિંગલ પટ્ટી જાય રોડ, મજા જ આવ્યા રાખે. ઓહો સાહેબ આ શું બધું રોડ માથે વાદળ આવી ગયા હું?
બધું વધારાનું ભૂસું હરગાવ્યું હોય, હરગાવે ને બધું વધારાનું.
હે ઓય હા, મેં કીધું આ રોડ માથે વાદળ આવી ગયા, અહીંયા હરગાવ્યું છે બધું જો.
કઈક ઉડી નથી ગયા ને એવું થયું ને.
હે આ હવામાં જ ચડી ગયા ને, આ વાદળ જેવું આવવા પડ્યું થાય. હાલો ભાઈ આપણે આવી ગયા જો સામે રડાર. આમાં દારૂ ગોળો રાખ્યો ને સાહેબ આપણે હંગરીને, હે જરૂર પડે ત્યારે અહીંથી ઉપાડવાનો, બાંધવાન થાય ને દે ધબા ધબી.
હા, આંગળીને દારૂ ગોળો લાગ્યો છે.
એ શું ગાંડી થઈ હે ભાઈ, આખું રે ભાઈ થોડી થોડીને ક્યારની સામે આવતી હતી જો એક આ ના મા દીકરી બે.
હા હા, બરોબર છે.
મેં ધીમી પાડી દીધી ગાડી.
બાપા ખોટા અટકાવે,
હે
હા, એ તો બરોબર.
ઉલારી નો નાખે.
હા
હા, એટલે બાપા નીરાયતા હેલા આવે છે. હા ટપુક ટપુક.
હા,
બાપાને ઉલારી નો નાખે.
સંગ્રામભાઈ હું કીએ જાગસ ને?
ભાઈ અરે હા, મજા આવે છે.
શનિવારે.
હા તો ઠેક. મેં કીધું આ ક્યાં પાછળ?
આપડે બુકિંગ કરી નાખજો.
હા, આપણે કોટડા.
ઓલું હા લદાખ જવાનું હોય ને એમાં
ઓય હા હા
હા, હવે અમે અત્યારે તો
પાછળ વાળું,
પાછળની સીટ.
ગામડે જાય છીએ.
પાછળની સીટ.
આમ જો કેવો મસ્ત તડકો આવે ભાઈ. ભાઈ બધી ગાડીઓ વાળા જઈને મેં જવા દ્યો ભાઈ, અમે મજા લેવા નીકળ્યા છે, બધાને મજા દેવી છે.
હમણાં જોઈશ આવી ગયો ટાઈમ, તારે ક્યારે આવવું છે?
દેખાય જોરજો સાહેબ.
માવો, આપણો માવો.
હા આપણો માવો દેખાડો તો, આપણો માવો કેવો હોય જોઈ લો. ચોરો ચોરો જોઈ લ્યો ભાઈ. આ લીધી છે પાઇનેપલ હે, પછી જો આ ગ્રીન જી હે. આપણે આવી ગયા જામજોધપુરમાં, એન્ટ્રી કરી લીધી છે, ઠંડુ પીવા ઊભા છે. હા સિંગ સોડા ઠંડુ પી લઈ. હવે અહીંથી આપણે 18 કિલોમીટર, કેટલું 18 કિલોમીટર બાકી રહ્યું.
18.
જો ડાયરો બેઠો છે બધો જામજોધપુરનો.
લાવ, કઈ ગઈ પેસ્ટા પેસ્ટા તાર થઈ ગઈ.
હો
એટલે તીખાસ માટે તો કઈ છે નહીં, શું
હા લે,
મોરી વેફર ખાવાઈ ગઈ, હવે તીખી
કરશું?
ખોઈલી તમે.
ખાવી છે.
તારા બધોય સ્વાદ લેવો ને પાછું રેવું છે ને બધી રીતના લાભ લઈ લેવો છે. ત્યાં કેટલું ખાઈ ગયો હે દર્પણ કેતો
હું રહ્યો હું.
કેટલું ખાઈ ગયા? એક બે પેકેટ તો એમનેમ ખાઈ ગયા.
જીનલ ને કેતો નથી સાચું. હે પાછો પાછો કે રહ્યો હે.
એક બે પેકેટ તો એમનેમ ખાઈ ગયા.
તો એમ કીધું ખાધું નથી એમ.
મારી સ્પેશિયલ સીટ હે.
કેટલી સોડા પીધી પછી સિંગ.
બે સોડા, એક સિંગ, એક ફરાળી ચેવડો, એક રજવાડી ચેવડો, બે.
હા બે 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 ચેવડા.
તોય કે ખાલી એક ચવડો જ ખાધો.
કે સકલા હજી તો હું રહ્યો.
હા.
હું રહ્યો હું.
એટલેથી
સાદો દિવસ તો જોયો નથી.
હું રહ્યો હું.
એ કાલ ખબર પડશે.
હું રહ્યો હું.
કાલ ઢેફલા ખાજે હટીને, ઢેફલા ને ઓલા ભજીયા ને.
એ કાલ ખવાય કા? અમે 12 વાગ્યા પછી આપણે અહીંયા હે ને સમાજે
12 વાગ્યા પછી આપણે
હા, 12 વાગ્યા સુધી જાગવાનું.
ગાંઠિયા ખાવું.
પછી ઓલા ગાંઠિયાની ઉતરે ને ઢેફલાની, પછી રાતના ખાહી. હાલો ભાઈ, અમારે નાસ્તો હાલે છે. જામજોધપુર પહોંચી ગયા હી. હવે હમણાં કેટલા અડધી કલાક થાય સાહેબ?
અડધી કલાકમાં.
અડધી કલાકમાં આપણે મોઢે સીધા હતા પર. હવે ધીમે ધીમે હાલ્યા જાય.
આપણે 7:30 વાગે.
હે એવી શાંતિ લાગે ભાઈ.
જોરદાર જોરદાર
આમ તો જો એક તો એવો ઠંડો ઠંડો પવન, એસી બંધ કરીને કાચ ખોલ નાખ્યા અડધા અડધા, ઠંડો પવન ને મજા લેવા હાટું. આમ તો જો આ છે ભાઈ આપણી હતાપરની મજા. અહીંયા આવો ને જામજોધપુરથી હતાપર એટલે એવી મજા આવે વાત પૂછોમાં. મસ્ત નિરાંતે હાયલું જવાનું, ઠંડો ઠંડો પવન કા સાહેબ? બાકી સિંગલ પટ્ટી રોડ. આમ જો બધી બાજુ નકરા ઝાડવા ઝાડવાલા, જંગલમાંથી કેમ હાલતા હોય એની જેમ. હા હા હા, ગીર જેવું, ગીરમાં કેમ આવી ગયા હોય એમ.
હવે તો
બોલ્યો ભાઈ, આમ તો જો કેવો મોર હે, કડા કરે તો મજા આવે હો ભાઈ. આપણે આવી ગયા છીએ જંગલેશ્વર મહાદેવે અને જો કેવો ઊભો હે મોર, જોરદાર.
મોર આવે ને એટલે કડા કરશે.
ભાગે તો વરી
હા, તોય કડા તો કરે.
એ આય જોવે હો, જોવે જો. હાલ આવું હે હતા પર કેવો છે.
ખાવા માંડે અત્યારે અહીંયા ઝેણા છે.
આ બાજુ જો જડી ગયો મોર. હવે આવી ગયો હતાપરના ડેમે. જો આ ડેમની પાયર રહી ના પાયર વાળા રોડે આપણે જો હાઈલા જઈએ. સાહેબ, ડેમનો અનુભવ કેવો રહ્યો હતો આપણને?
જોરદાર.
વાડીએ ગયા હતા ને ભાઈ અમે ડેમમાં એકવાર હલવાણા હતા, ક્યાંય વાડી જ ન જડે કા, નહીં નહીં ઓલી બાજુ નહીં ઓલી બાજુ. છેલ્લા કંટાળીને કીધું કે આ જટ હવે વાડીએ પોગી તો સારું. અને એ પાછું રાતના ભાઈ આપણો આમાં આગલો વ્લો, આમાં વ્લોગ ગઈ છે એક સ્કોર્પિયો લઈને આપણે હલવાણા હતા, લાઇટ કરીને માંડ માંડ બહાર નીકળ્યા હતા. એ આપણે સ્કોર્પિયો ના પંચ બે લઈને ગયા હતા.
એ આપણે હતા.
અને હવે જો ભાઈ હમણાં વધીને 5 મિનિટ આપણે પહોંચી જાય મોઢે. ભાઈ મસ્ત આરતી કરી લઈ માતાજીની. અને આજે છેલ્લું નોરતું છે ને કા, છેલ્લું નોરતું છે એટલે આપણે સારું મોઢે આરતી થઈ જાય. 8 હાલો ભાઈ 7:15 થયા છે, આપણે પોગી ગયા છીએ. જો આપણે મઠ આવી ગયા, વાસડા દાદાનું મંદિર, આ આપણો મઠ. સંગ્રામની ગયો હે ચાવી લઈને મઠ ખોલે, આપણે અહીંયા ફ્રેશ થઈ જાય. અને જો અહીંયા આપણો હાથી રાખી દીધો હે. આપણે આવ્યા છીએ જો બા પાસે.
બાંધવા આવી કે શું હે? રહી ગયો બાકી હમણાં ઉલારી દે. હે જોવો દીન, આ કેમ ગાંડી થઈ ગઈ? હે
તું વીડિયો ઉતારે છે નો ગઈ.
એ અમે વિડીયો ચાલુ કર્યો ને એટલે ગાંડી થઈ. તઈ એ કે ઈ રેવા દ્યો ભાઈ.
અરે અરે.
તઈ અરે હે ના, એ પરમિશન not લીધી એની, એ હોય ગઈ જો પાછી હોય એમને.
એમ નહીં, એને પૂછ્યું તું, એ પૂછ્યા વિના કેમેરામેન ન ઉતારે. એટલે ખારી થઈ, એટલે ખારી થઈ.
અમને પૂછ્યા વિના અહીંયા વિડીયો ચાલુ કરી દ્યો. હે ઓલી માટીની કોઈ સુગંધ આવે ભાઈ. હા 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 હા, આપણે આવી ગયો જો આપણા ફાર્મ હાઉસ છે મિની. આ અમારા જૂનવાણી ઘર. હા જો
જૂના ટેનામેન્ટ.
જૂના ટેનામેન્ટ છે અમારા. ના જો આ સાહેબ કે ઓહો, આ દી હાથમાં આવ્યો તો કેવી મજા આવે. કાલ વાત કાલ પાડશી જેટલા હાથમાં આવે એટલા કાંતરા ટીંગાઈ છે જો છે ને.
ગો ભવાની સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની.
તમે કાટ કાટના પોદરા કચરા.
હે <laughs> એટલે અનુભવ જાજો જાજો થઈ ગયો કા એમને. એ આવે હું ગંગા જમનામાં?
હે, એ પહેરવાનું આવે એવો એક હાર આવે, એને ગંગા જમના કહેવાય.
હે હા, બે બાજુ જોડી થાય. હા વાહ, આમ જો વાગ્યા કેટલા?
એ સારું તમે સાહેબ વચ્ચે વાત નાખી, નકર હમણાં ગંગા જમના લેવી પડે.
સાડા એમને આમ જો 8:30 થયા છે, આપણા સિવાય કોઈ નથી ગામમાં, ખાલી ખમ હવે સપાટો થઈ ગયો.
શેરી જ ઓલી છે હવે, શેરી ઓલી છે.
હે એ તો ભલ એ આ જો પોઠિયા બાબા.
આમ હાલજો છે.
હાલો ભાઈ, હવે આપણે જઈએ હજી બીજા એક મોઢે દર્શન કરવા. જવા દ્યો જવા દ્યો.
તેની વિમાવાળી આ શેરીમાં બધે મોરે મોરો આવવા દઈએ.
હે એ સાહેબ, એ મોરે મોરાનું જ કીધું નહીં તમે.
આ શેરીમાં આઈટેન નાખી
આ રી જો આ મોરે મોરે
હે
હતી, યાદ હે?
હાટો રાખી કોકે,
એમાં શું કર્યું તો દાદાએ?
એટલે કોઈ વાંધો ન ઉપાડે ને એટલે એને
હે
હે કરણ, આ શેરીમાં આઈટેન ને સીટી નાખી હતી આ શેરીમાં.
નાખી દીધો મોરે મોરો.
અરે એ તો ઠીક, ઓલું હોન્ડા ઊભું ને ત્યાં એક હમણાં કાકા, હું કાકા કે દાદા કોક કાકા આવ્યા હતા, એમને હોન્ડા ઊભું એમાં ઠોકી દીધું સીધું.
કાકા
સાહેબ કે ઓલી બંધ બંધ બંધમાં સાહેબ કે 5 વારી ઓલી ગમે ઈ કઈ આવે મોરે મોરો, 5 વારી મોરે મોરો ખાઈ ની કે ગમે ત્યાં ઠોકી જ દઉં અમે તો.
બંધે બંધ બંધે બંધ.
હાલો ભાઈ, જો કલ્યો ઓરડી વાળા માતાજીના દર્શન, આપણે દર્શન કરવા આવ્યા હતા ક્યારના મસ્ત ભૂ હતા ને બધાને મળ્યા, દર્શન કરી લીધા. તમે કરી લ્યો. જય ઓરડી વાળા માતાજી, જય મા. ક્યાં ગયા ફઈ? ગયા ફઈ? લે આલા ફઈ તો ઠામ ઉટકે.
આમ જો અમારે વારું થઈ ગયા તો એ તો તમને ફોન કરે.
દર વખતે એકને ખાડી પહેરી હોય એમને, દર વખતે એકને ખાડી પહેરી હોય.
8 વાગે તો અમારે વારું થઈ જાય. બીજી હાડી નથી હોય અમારે.
પાછા પાછા વિડીયોમાં આવી ગયા આજ હાડીમાં, આ હાડીમાં વિડીયોમાં આવી ગયા પાછા.
હે પાછો આજ હાડી આજ હતી ઓલ ફેરે તો ઊભી ફેરવી નાખો
હા તો એ આલે ધોઈ લ્યો હવે.
પાછી.
ના ભાઈ, તમારે દગ ધોકો નહીં કરે.
ફુવા ઊભા રહ્યો. ફુવા એમ કહે કે બદામ શેક પીતા જાઓ.
હે ફુવા, ફ્રૂટ સલાડ, ફ્રૂટ સલાડ
ના ના, એમ બધા એટલું નથી કીધું, કઈ ઠંડાનું કીધું. ઠંડામાં પાણી આવે.
ફ્રૂટ
ફ્રૂટ સલાડ પીતા જાવ એમ કે ફોવા.
એટલે એમાં બધું આવી જાય.
હે ભાઈ, ફ્રૂટ સલાડ પાવો હું પાહો?
સલાડ બોલ્યા જ નથી, એમ બોલ્યા ઠંડુ.
રિયા હોવ તો થોડું ફ્રૂટ છે.
12 વાગ્યા પછી આપણે પી.
હા, પીવાય.
પીવાય પીવાય.
ક્યાં આજે 12 વાગ્યા?
એ જીરા
ના, આપણે પછી જ પી એમ.
મસાલા નો કયો ને.
રિયા એટલે નો પીવાય, જોઈ લે.
હે લે લે, એ આય
રિયા એટલે નો પીવાય જો.
કીધું હું કહું લઈએ.
હવે ભાઈ ચાલુ થયા હો.
એવું છે ભાઈ, ભાવ છે નહીં. ખાવું છે પણ.
હે
પણ ઓછું ખવાય.
એમની ઉભા રહ્યો, એમની ઉભા રહ્યો. સાદી સોડા પીવાય રિયા હોય તો.
હા,
સાદી સોડા મોંઘી હોય તો તમે એમ કે પીવાય.
અરે એ નહીં, ઓલે ઓલે મોંઘા માયલી પીવી તો તમને પાવ.
હે
ઓલી કાળી
કઈ
એ આય ગાડી
કારી
કાળી મોંઘા માયલી આવે તો સાદી
ઓલી
ના, ઈ નથી પીવી.
કરતે અત્યારે સસ્તી આવે.
સસ્તી નહીં, મોંઘી હોય એ ભાવે.
જોજો, વિડીયો માં આવે પછી કેતા નહીં.
મોંઘું ફ્રૂટ સલાડ જ છે, મોંઘું ફ્રૂટ સલાડ જ છે.
ના રે ના,
હા
હે
એવું નહીં.
હા,
એમની ફ્રૂટ સલાડ થી મોંઘું શું
હું પીવાનું,
એવું તો અમે હાલતા પીતા હોય.
હે? એમ નહીં, ફ્રૂટ સલાડ થી મોંઘું શું હે કયો?
હું પાવાનું પાવાનું પાવાનું
હાલો,
200, 250, 225 એમ કઈ છે, 220.
એમની રસ પાજો. હાલો, રસ તો પીવાય.
ફ્રૂટ સલાડ કયો તા કાનમાં જોરથી.
220.
એમ નહીં, રસ પીવાય કે ન પીવાય?
ના ના, એટલું બધું થોડું હોય.
એ.
હા, તો રસ પા.
ભાઈ હાલો, હવે આપણે ભાગી હી મામાના ઘરે જમવા. અને કેટલા વાગ્યા જો, 9:19 થઈ છે. હવે આપણે અહીંયા ફઈ ત્યાંથી નીકળી છીએ અને હવે જાય મામા ત્યાં અને ત્યાંથી જમીને એને આરામ કરશી. અને બાકી આજના બ્લોગનો કરી એન્ડ, કેમ કે આ વિડીયો આપણે ભાઈ બહુ એટલે બહુ લાંબો થઈ જાય. બાકી કાલનો વિડીયો હજી જોજો, મસ્ત મજા આવી જવાની છે. ગામડે હવન હે ને જમવાનું ની જોરદાર રહેશે ને ઘણું કાલે હજી નવીન નવીન આપણે વાડીએ જવાનું બધુંય દેખાડી. બાકી આજે આપણે મઢે દર્શન કરી લીધા, ઓયડીવાળા માતાજીએ દર્શન કરી લીધા, બે ત્રણ જગ્યાએ મઢે બધાય ટૂંકમાં જ્યાં જ્યાં દર્શન કરવાના હતા ને કરી લીધા. અને હવે જમીન હમણાં આરામ કરશી ને પછી આપણે રાતના નીકળશી બજારમાં રખડવા. હવે આ વિડીયોનો કરી એન્ડ, મળી હવે બીજા વિડીયોમાં. બાકી બધાયને હેપી રામનવમી, જય શ્રી રામ અને જય માતા.